હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે તો તડકો ને ગરમી બહુ જ પડ્યું. અમારે છે પતરાવાળા મકાન, એટલે કાંઈ એમાં રહેવાય નહીં, એટલે અમે વહી આવ્યા છે અમારે સાસુમાન ઘરે. એટલે મારા બા થાય, મારા સાસુમાં છે ને બા છે, કા ભાઈ અમે બા કેવી, એટલે અમારા બાને ઘરે અમે વહી આવ્યા ને આખો દિવસ આજ તો અમે અહીંયા ને અહીંયા રહ્યા. પણ હવે વાગી ગયા છે 6, 6:30 જેવું થઈ ગયું છે.
અને મજા નથી લાગતી.
એને મજા જ છે ભાઈ. 6, 6:30 જેવું વાગી ગયું છે અને આપણે સ્લેબ છે એટલે બહુ તપવા માંડ્યો છે. આવું છે જો અમારે મારા સાસુમાનું ઘર છે. અમે અમારા સાસુમાના ઘરે આવી આવ્યા હતા હુવા. મારા સાસુમાને જો કેટલું બધું કાહું છે. આ રીતના છે અમારે સાસુમાનું ઘર. એટલે અમારું આ છે જૂનું ઘર, અમે રેવી છે આમ નવા મકાને. ત્યાં અમારે પતરાવાળા મકાન છે અને અહીંયા અમારે સ્લેબવાળા મકાન છે. હાલો વૈભવ, શું કરે?
આ જો આમ રખડી.
મોજમાં.
કેવી ગરમી તડકો આજ પડ્યો બાને?
બહુ.
અમને તો મોજમાં જ છે ભાઈ.
તમને તડકો ન લાગ્યો?
તડકો તો લાગે ને, આ બહુ ગરમી પડી.
અહીંયા જો આજ આપણે બહુ તડકો ને ગરમી પડ્યો છે એટલે પંખાને આપણે ઘડી પોરો દીધો નથી. અને બહાર હવે જાવી તો થોડોક આપણને ઠંડો પવન પણ મળે. જો આપણે બહાર નીકળીએ એટલે થોડોક આમ પવન, હવે સાંજનો વેળા થઈ ગઈ છે એટલે પવન આવે છે. અને હાલ તો ગરમી તડકો એટલો પડ્યો ને પતરાવાળા મકાનમાં કઈ રહેવાય નહીં, એટલે અમારે જૂના ઘરે આવવું પડે. અને આ બાજુ જો અમારે વૈભવે રાખડી બનાવવાનું ચાલુ કરી દીધું છે. રાખડી તો સારી બની છે કા વૈભવ? જો મસ્તની રાખડી બની છે. ભાભી રાખડી છે, પછી ભાઈ રાખડી છે. અમારે છે ને અમે બધા રાખડી વેચવી સવી, એટલે જો અમારે રાખડી બનાવવાનું ચાલુ કરી દીધું છે. કેટલી રાખડી બનાવી?
6-7 ડઝન છે.
તો આ કઈ કઈ રાખડી છે?
આ કપલ છે અને આ રુદ્રાક્ષના છે.
હા,
આ લા 5.
બે રુદ્રસમાં છે, નાના મોટા રુદ્રસમાં.
હા,
કેવી તારા હાથમાં કપલ રાખડી છે?
આ જો આવી.
જો અમારે
તમને સારી લાગે તો કોમેન્ટ કરજો અમને.
વૈભવે જો મસ્તની આપણે કપલ રાખડી બનાવી નાખી છે. અને અમે છે ને રાખડી વેચવી છીએ. આપણે જો હવે સાંજ થઈ ગઈ છે, આપણે ઘરે એવા છવી. અને મેં એમ તો આવી હતી 4 વાગે, અમારે 5 વાગે પાણી આવ્યું હતું, તો આપણે ઘરે ધોઈ નાખ્યું છે, ઓસરી ધોઈ નાખી, બધી જો ફળિયામાં પાણી છાંટી દીધું છે. અને અહીંયા જો આપણા ઝાડવા પણ મસ્ત મજાના લેર કરે છે અને ઝાડવાને પાણી પાઈ દીધું છે. આપણે તો બધું ઘરનું કામ તો બધું થઈ ગયું છે, પણ એ રહેવાય નહીં. પતરાને ગરમી પતરા છે ને એટલે બહુ તપે છે. તપવાને કારણે કાંઈ આપણે ઘરમાં ન રહી, કોસરીમાં ન રહી, પાછું પવન ન હોય આખો દી. અત્યારે ઠેઠ પવન આવે. અને અહીંયા જો આપણે આજ તો વાળુનું રંધાઈ ગયું છે. આજે આપણે વાળુમાં રાંધી નાખી છે કઢી અને ખીચડી. કેમ કે દરરોજ તો આપણે શાક રોટલી ભાવે નહીં, એટલે આજ વીર કે મમ્મી તો કઢી ખીચડી રાંધી નાખી, તો આજે આપણે કઢી ખીચડી રાંધીને જો તૈયાર થઈ ગયું છે. આમાં આપણે ખીચડી બનાવી નાખી છે.
અને આમાં આપણી કઢી બનાવી નાખી છે. તો આપણે હાંજની વાળુનું રાંધીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણે હવે વિડીયાને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.